ઉત્તરાયણ પર્વમાં પતંગ દોરા સંબંધિત ઈજાઓ પહોંચવાની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ચૌદ અને પંદર જાન્યુઆરીના રોજ આશરે એંસી જેટલા દર્દીઓ નોંધાયા છે. પ્રાપ્ત વિગત અનુસાર રાજકોટની સિવિલ હોસ્પિટલમાં સૌરાષ્ટ્રભરના દર્દીઓ આવતા હોય છે, ત્યારે ઉત્તરાયણ પર્વ સંબંધિત ઈજાઓ અને તાત્કાલિક સારવાર આપવા દસ મેડિકલ ઓફિસર, પચાસ ડોક્ટર, સાઠ નર્સિંગ સ્ટાફ સહિત કુલ એકસો પચાસ જેટલો તબીબી સ્ટાફ તૈનાત રાખવામાં આવ્યો હતો. આ દરમિયાન બે દિવસમાં સિવિલ હોસ્પિટલ ખાતે આશરે એંસી જેટલા ઈજાગ્રસ્તો નોંધાયા છે, પરંતુ સદનસીબે તમામ ઈજાગ્રસ્તોને સામાન્ય ઈજા હોવાથી કોઈ જાનહાનિ થઈ નથી.
ચૌદમી અને પંદરમી આપનું જોઈએ તો રાજકોટનું સિવિલ હોસ્પિટલ સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલ છે, એટલે આમાં અગિયાર જિલ્લોથી દર્દીઓ આવતા હોય અને બે દિવસમાં એંસીથી વધારે દર્દીઓનું નોંધપાત્ર થયું છે, ખાસ કરીને જે પતંગ અને ઉત્તરાયણ જે રિલેટેડ દર્દીઓ છે. પણ સૌથી સારા સમાચાર એવી રીતે છે કે આમાં એક પણ દર્દીને કંઈ સિરિયસ નથી, એક પણ દર્દી સિરિયસલી દાખલ પણ નથી થયું. અને અને આ માટે આપને એક સ્પેશિયલ એરેન્જમેન્ટ રાખેલી હતી. ઇમરજન્સી વિભાગમાં જે યુઝ્યુઅલ જે એરેન્જમેન્ટ હોય, જે આપના રૂટીનમાં જે એરેન્જમેન્ટ હોય, આ એરેન્જમેન્ટની સાથે સાથે ત્રણ વિભાગને એલર્ટ મોડ ઉપર રાખેલી હતી. આમાં એક નાક કાન ગલા એટલે ઈએનટી વિભાગ હોય, પછી સર્જરી વિભાગ હોય, મેડિસિન વિભાગ હોય, આ સાથે સાથે આંખનું વિભાગને પણ એલર્ટ મોડ ઉપર રાખેલી હતી. અને આ સાથે સાથે આપનું જે છે એડિશનલ સ્ટાફ, જે રૂટીન સ્ટાફ છે, આ સાથે સાથે એડિશનલ સ્ટાફ, વધારે સ્ટાફ ત્યાં ફાળવેલી હતી. આ સ્ટાફ ડૉક્ટરથી લઈને નર્સિંગ સ્ટાફ, પારામેડિકલ સ્ટાફ અને વર્ગ ચાર, આમાં એવી રીતે એરેન્જમેન્ટ રાખેલી હતી કે બધા સ્ટાફને ડ્યુટી લિસ્ટ એક આરએમ ઓફિસ પાસે હોય, એક ઇમરજન્સીમાં હોય, અને આમાં આમાં અહીંયા ઇમરજન્સીમાં પણ ડૉક્ટર કામ કરે અને સાથે સાથે વોર્ડમાં પણ, એટલે ત્યાંથી શિફ્ટ કરીએ તો વોર્ડમાં, એટલે એટલે બે જગ્યા ડૉક્ટરની ડ્યુટી હતી. પછી આમાં જ્યાં ઇમરજન્સી છે ત્યાં જ આપને એક ઓટી બનાવેલી હતી. એટલે આ ઓપરેશન થિયેટર એવી રીતે હતી કે કોઈ પણ દર્દી આવે અને આનું સામાન્ય ઈજા હોય, એટલું મેજર નહીં હોય, તો આપને એટલું ટાઈમ નહીં વગાડીએ, ટાઈમ ટાઈમ બગાડતા આપનું વાર લાગે તો આપનો ફોર્થ ફ્લોર અથવા ફિફ્થ ફ્લોર ઉપર નહીં મોકલીએ, સેમ જ ફ્લોર ઉપર ત્યાં ડૉક્ટર અને નર્સિંગ સ્ટાફ, બધા પારામેડિકલ સ્ટાફ હતા, એટલે ત્યાં જ આપનું એકવાર એકવાર તપાસ કરીએ અને પછી સારવાર માટે ત્યાં જ ઓટીમાં આપનું ત્યાં રાખી દઈએ. એટલે ટૂંકમાં આપનું કહી શકીએ કે કે આપને સંપૂર્ણ સંપૂર્ણ વ્યવસ્થા ત્યાં રાખેલી હતી અને સંપૂર્ણ વ્યવસ્થામાં બધા વિભાગને એલર્ટ મોડ ઉપર રાખેલી હતી. અને સૌથી વધારે આપના માટે સંતોષની વાત એવી રીતે છે કે આપને કોઈ એવું નથી આવ્યું કે આના કે આપને બહુ ગંભીર હોય અથવા બહુ મેજર ઓટી કરવાનું હોય, અને એવું પણ કોઈ નથી આવ્યું જેથી વધારેથી વધારે આપને ચાર કલાક રાખ્યું, પાંચ કલાક, છ કલાક અથવા વન નાઇટ સ્ટે પણ કોઈને કરાયું નથી. એટલે એટલે જે સામાન્ય રીતે એવી રીતે હતું કે આમાં જે કેસ હતું આમાં પહેલાં તો ગળામાં દોરીનું કારણે જે કપાયું હતું અને જે સુપરફિશિયલ ઇન્જુરી કહેવાય, આ સુપરફિશિયલ ઇન્જુરી હતું. અને આના આના હિસ્ટ્રી પૂછવા એવું લાગ્યું કે આ જે ચાઇનીઝ દોરી હોય એટલે ચાઇનીઝ દોરની દોરીનું કારણે એવું એવું થયું છે. આપણા જે અહીંયા જે દોરી જે બને છે લોકલમાં, લોકલ કક્ષામાં આ આ એવું કંઈ ઈજા કરે નહીં. ચાઇનીઝ દોરી હોય તો આપણું એવું ઈજા કરતા હોય. એક બીજું કે આમાં એક અથવા બે કેસમાં આંખનું થોડું હતું ઈજા, એટલે એટલે આંખ આપના આપના આઈ ડિપાર્ટમેન્ટનું ડૉક્ટરનું આનું સારવાર કર્યું. પછી ત્રીજા કેસમાં બે કેસ એવું હતું જેને ન્યુરો સર્જરીમાં ન્યુરો સર્જન થી રેફર કરવાનું હતું, એટલે એટલે માથામાં ચોટનું એક હિસ્ટ્રી આપેલી હતી કે મારા માથામાં ચોટ લાગી ગયું હતું. પણ પણ સૌથી સારા સમાચાર એવું હતું કે ન્યૂ ન્યુરો સર્જરીનું રેફરન્સ પછી આનું નોર્મલ હતું, એટલે બીજું કંઈ એટલે ચિંતાની વાત અને સિરિયસનેસ. એટલે એકસો આઠનું ટીમ તો અહીંયા તાત્કાલિક જેવી રીતે ફોન કરતા હતા તાત્કાલિક આવી જતા અને પછી પીડીયુ હોસ્પિટલનું ટીમ પણ અહીંયા જ હતું. એટલે આપણે એવી રીતે વ્યવસ્થા રાખેલી હતી કે જ્યારે આ એકસો આઠનું આવે, એટલે એકસો આઠનું ગાડી આવે ત્યારે તરત જ આપના વર્ગ ચાર અને વર્ગ ત્રણ અહીંયા અહીંયા હાજર જ હોય. અને ટ્રાન્ઝિટ ટાઈમ જે છે, જેને આપણું કહીએ કે એમ્બ્યુલન્સથી લઈને સારવાર સ્થળ સુધી જે ટાઈમ છે આને આપણે ઓછું કરવાનું છે, ઓછું કરવાનું હતું, એટલે આ બહુ આપણે ઓછું કરી નાખ્યું. તાત્કાલિક ત્યાં સ્ટ્રેચર સાથે બધું બધું વર્ગ ચાર રાખેલી હતી, એટલે એટલે વર્ગ ચાર યા તાત્કાલિક લઈ આવે અને તાત્કાલિક ડૉક્ટર પણ ત્યાં ઊભો હતો, ડૉક્ટર સાથે બધું ઇન્સ્ટ્રુમેન્ટ પણ હતું, ત્યાં જ ત્યાં જ બધું ઇસીજી બધું જ ત્યાં રાખેલી હતી. કોઈ પણ પરિસ્થિતિ આવે તો આ તાત્કાલિક આ બે દિવસમાં બહુ સારવાર સારી રીતે થયું છે. એટલે આપણે રૂટીનમાં જોઈએ તો રૂટીનમાં આપણે આઠ આઠ કલાકનું ડ્યુટી હોતા હોય, ડૉક્ટરથી ડૉક્ટરથી લઈને પારામેડિકલ સ્ટાફ હોય, નર્સિંગ સ્ટાફ હોય, વર્ગ ચાર હોય, પણ પણ બે દિવસ માટે આપના એડિશનલ સ્ટાફ રાખેલી હતી. અને અને આના આપણે જોઈએ તો ઓલમોસ્ટ ઓલમોસ્ટ ત્યાં દસ મેડિકલ ઓફિસર અને અને વોર્ડ પ્રમાણે જોઈએ, ત્રણ વિભાગ પ્રમાણે જોઈએ તો પચાસથી વધારે ડૉક્ટરનું ડ્યુટી હતું. પછી પછી નર્સિંગ સ્ટાફ આપનું વોર્ડ અને ઇમરજન્સી બધું કાઉન્ટ કરીએ તો સાઠથી વધારે નર્સિંગ સ્ટાફનું હતું અને અને વર્ગ ચાર ત્રીસથી પાંત્રીસ, એટલે એટલે આ બધું મળીને આપના સોથી દોઢસો ડૉક્ટરનું, ડૉક્ટર નહીં કહીએ આપનું, બધા જે મેડિકલ ટીમ છે દોઢસોનું મેડિકલ ટીમનું બે દિવસ માટે ટીમ તૈયાર કરેલી હતી. અને આ માટે હું બધી ટીમને ધન્યવાદ આપું છું, પીડીયુ હોસ્પિટલ વતી ધન્યવાદ આપું છું કે એવી રીતે સારી રીતે કામગીરી કર્યું છે.